જી, તમારું નામ?
મારું નામ રાણા દિવ્યા દિલીપભાઈ છે. અમે બધા જોબ પર ગયેલા હતા તો આજુબાજુવાળાએ જાણ કરી કે તમારા ઘરમાં આગ લાગી છે, તો અમે આવ્યા. ફાયર બ્રિગેડવાળાએ બી આગ બુઝાવવાની કોશિશ કરી. પૂરા સામાન જલીને રાખ થઈ ગયો છે.
શું શું વસ્તુ હતી ઘરમાં?
સોફા હતા, મંદિરમાં પૈસા મૂકેલા તે બી જલી ગયા. પછી રસોડું આખું જલી ગયું, બધું જ જલી ગયું છે, નુકસાન થઈ ગયું.
કેટલી રોકડ હતી ઘરમાં? પૈસા કેટલા હતા?
8-10 હજાર હતા.
તમારા પપ્પાની કન્ડિશન કઈ રીતે?
મારા પપ્પાને એક મોટી બીમારી છે, કેન્સરની બીમારી છે. હા.
શું ન્યાયની માંગ રાખો છો? શું ન્યાયની માંગ રાખો?
અમને વાપસ જેવું હતું તેવું ઘર મળી જાય વાપસ, તેની સહાય માંગીએ છીએ અમે.
જી, તમારું નામ?
મારું નામ ધર્મેશ રાણા છે, દિલીપભાઈ ધર્મેશ.
આગ કઈ રીતે લાગી?
આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થયું છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી. અમે બધા બહાર ઓફિસે ગયા હતા, મમ્મી બહાર ગઈ હતી મહેમાનના ત્યાં. તો આગ લાગી એના પછી આજુબાજુવાળાનો ફોન આવ્યો, પછી અમે બધા અહીંયા આવ્યા. આજુબાજુવાળાએ થોડી કોશિશ કરી આગ ઓલવાની, પછી ફાયર બ્રિગેડવાળા આવ્યા. ઘરમાં બધું તમામ વસ્તુ રાખ થઈ ગયું છે.
કયા વિસ્તારમાં તમારું ઘર આવે?
પ્રયોશા prime ડીંડોલી B 3 201 ડિંડોલીમાં આવ્યા છે. ડિંડોલીમાં રહીએ છીએ.
શું સમયથી તમે અહીંયા?
4 વર્ષથી રહીએ છીએ અમે.
કઈ રીતે?
આગથી બધું રાખ થઈ ગયું છે. સોફાથી લઈને બધું આખું ઘર.
કયો કયો સામાન હતો ઘરમાં?
ઘરમાં સોફા હતું, ટીવી હતું, ફ્રીજ હતું, પાણીનું બધું.
ટીવી છે, પૈસા પણ હતા મંદિરમાં.
મંદિરમાં પૈસા પણ હતા.
કેટલા પૈસા હતા તમને?
8-10 હજાર જેવા હતા.
8-10 હજાર રૂપિયા જેવું હતું, એ પણ બધું રાખ થઈ ગયું.
રાખ થઈ.